હેલો my YouTube family, જય માતા, જય Goga મારા. કેમ છો મારા બધા કલેજાઓ? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. વાગી ગયા હે 10 વાગી ગયા. કાલવાળું બાઇક કાઢવા જવી ખેતરમાં, હજુ અહીંયા ને અહીંયા પડ્યું હોય કાલનું રાતનું. તો જો અહીંયા પાણી ભરી ગયું, સવારમાં બરાબરનો વરસાદ આવ્યો તો સાઈડ ઉપર પાણી ભરી ગયું પાયામાં ને પાયામાં. તો કાલવાળું બાઇક કાઢી નાખીએ, જઈએ મારા પપ્પા બી. તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બને રહેજો. ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરવા ના ભૂલતા. જુઓ ફાઇનલી ગાઈ, જો બાઇક આગળ પહોંચી જવાયો. જો ઓલી ઠેઠ અહીં લાવ્યો તો કાલ આજે વાગી ગયા હતા, 6 વાગી ગયા હતા. પછી આઈને મેં મૂકી દીધું ઓલા કપામને સામે, એ કપામ હલવાનું હતું ગારમ. જો આવી કંઈક હાલત થઈ ગઈ. અહીં લાવ્યો તો ને વરસાદ આવ્યો, હવે ચાલુ થાય કે ના થાય એ નહીં ખબર. બહુ ગારો ભરી ગયો. તો ચલો આને હવે પંખો બંખો આગળનો કાઢી નાખીએ, પાના લઈને આવ્યો, ડિસમિસ ને એવું બધું લઈને આવ્યો. તો કાઢીને કાઢું બાઇક. ગાય જો બાઇક હલવી હતું, કાઢી નાખ્યું મસ્ત મજાનું. જો વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલે પછી ક્લિપ એ નથી લીધી. તો કાઢીને ટાંકી દીધું હોય મસ્ત મજાનું. તો કન્ટિન્યુ બ્લોગ બને લેજો. કાનો આવ્યો હે, બોલ કાનો. ફાઇનલી ગાય જો આપણે 30 દિવસનો ચેલેન્જ આજ પૂરો થયો હે, આજ પૂરો થઈ ગયો. અને thank you જેને મને સપોર્ટ કર્યો, કોમેન્ટ કરીને thank you so much. અને જેને સપોર્ટ નથી કર્યો એને thank you so much. અને હવે લઉં ચેલેન્જ 365 દિવસનો ચેલેન્જ ડેલી વ્લોગ. તો યાર સપોર્ટ કરો, તમારા ભાઈને સપોર્ટ કરો, સપોર્ટની મારે જરૂર છે, સપોર્ટ કરો.